નમસ્કાર મિત્રો, Knowledge Guru ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પોષણ ટ્રેકરમાં ખૂબ જ મહત્ત્વની કામગીરી એટલે કે THR વિતરણની સાચી રીતે અને સારી રીતે આપણે કઈ રીતે એન્ટ્રી કરી શકીએ છીએ તેનો એક પ્રેક્ટિકલ વીડિયો જોઈશું, જેમાં આપણે પોષણ ટ્રેકરમાં નોંધાયેલી એક સાચા સગર્ભા બેનની એન્ટ્રી કરીશું અને તેમને પ્રેક્ટિકલ સાથે THR વિતરણ કરતી એન્ટ્રી કર્યા બાદ જ તેમને THR આપીશું. મિત્રો, તમને એ વાત જાણીને આનંદ થશે કે આપણે આ વીડિયો પોષણ ટ્રેકરમાં ગુજરાતી ભાષામાં બનાવેલા છે, જેથી ઘણા બધા કાર્યકર બહેનો જે ગુજરાતી ભાષાનો ઉપયોગ કરીને પોષણ ટ્રેકર ચલાવે છે તેમને ખૂબ સારી રીતે સમજાઈ જશે. મિત્રો, તમને એ વાત જણાવું કે હાલ સ્ટેટ લેવલ એટલે કે ગાંધીનગરથી પણ આપણને તમામ લાભાર્થીની જે ટીએચઆરની એન્ટ્રી છે એ ફેસ કેપ્ચર, ઈ કેવાયસી અને મોબાઈલ ઓથેન્ટિકેશન પછી જ ટીએચઆરની એન્ટ્રી આપણને કરવા જણાવી છે. એટલે કોઈ પણ કાર્યકર બેને હવે સ્કીપ કરીને એન્ટ્રી નથી કરવાની. તો ચાલો મિત્રો, આજે આપણે એક સગર્ભા બેનની સાચી રીતે અને પ્રેક્ટિકલ રીતે ટીએચઆરની એન્ટ્રી કરીએ અને જોઈએ કે એ એન્ટ્રી કઈ રીતે થઈ શકશે. સૌપ્રથમ આપણે પોષણ ટ્રેકર ચાલુ કરીશું. અહીંયા આપણે ડેશબોર્ડમાંથી ડેલી ટ્રેકિંગ વિકલ્પ પર પસંદ કરીશું. હવે આપણી સામે ડેલી ટ્રેકિંગ વિકલ્પ ખુલે તેમાંથી THR એચસીએમ વાળો વિકલ્પ આપણે પસંદ કરીએ. અહીંયા આપણે સગર્ભા બેનને THR વિતરણ કરવાનું છે એટલે અહીંથી સગર્ભા બેનનો વિકલ્પ આપણે પસંદ કરીશું. તો મિત્રો, આપણી સામે અહીંયા સગર્ભા બેનની યાદી ખુલશે, જેમાંથી આપણે જે સગર્ભા બેનને THR આપવાનું છે તેમના નામને આપણે અહીંયા સિલેક્ટ કરીએ. દાખલા તરીકે આપણી સમક્ષ અહીંયા ગોસ્વામી મનીષાબેન વિશાલકુમાર નામનું સગર્ભાબેનનું નામ છે. આ સગર્ભાબેનને THR આપણે આપવાનું થાય છે, તો એમના નામની સામે THR વાળા વિકલ્પને આપણે પસંદ કરીશું. જેવું તમે THR વિકલ્પ ઉપર ક્લિક કરશો એટલે આપણને અહીંયા જણાવવામાં આવે છે કે લાભાર્થીનો ફોટો લેવામાં આવ્યો નથી અને તેની ઈ કેવાયસી પણ બાકી છે. તો આગળ વધવા માટે આગળ વધો વિકલ્પ આપણે પસંદ કરીએ. હવે અહીંયાથી આપણે પ્રક્રિયા કરવામાં આવી વિકલ્પ ઉપર ક્લિક કરીશું. આ વિકલ્પ એવું જણાવે છે કે આ લાભાર્થીને આપણે ચહેરો કેપ્ચર કરવાનો છે અને ઈ કેવાયસી કરવાની છે, એટલે આપણે પ્રક્રિયા કરવામાં આવી એ વિકલ્પ ઉપર આપણે ક્લિક કરીએ. અહીંયાથી આપણે સંમતિ આપવા માટે સ્વીકારો અને આગળ વધો એ વિકલ્પ ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ હવે એ સગર્ભાબેનને આપણે THR આપવાનો છે તો તેમનો ફોટો કેપ્ચર કરવો પડશે. એક વાત ધ્યાન રાખવાની, ફોટો કેપ્ચર કરો એ વખતે ફોટો વ્યવસ્થિત રીતે અને અજવાસમાં દેખાય એ પ્રમાણે આપણે ફોટો કેપ્ચર કરીશું. આ માટે કે કેપ્ચર ફેસ ઉપર આપણે ક્લિક કરીશું. હવે લાભાર્થીને ફોનની સામે ઊભા રાખીને તેમને આંખોની પાંપણ ઝબકાવવા માટે કહીશું. જેવા લાભાર્થી આંખોની પાંપણ ઝબકાવશે એટલે એમનો ફોટો ફોનમાં કેપ્ચર થઈ જશે. ત્યારબાદ એ ફોટા ઉપર પ્રક્રિયા થશે અને એ તમારો જે લાભાર્થીનો ફોટો છે એ કેપ્ચર થઈ જશે, જે હવે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ.
હવે એ ફોટાને સાચવવા માટે આપણે સેવ બટન એટલે કે સાચવા ઉપર ક્લિક કરીશું. મિત્રો, થોડી ધીરજ રાખજો, કારણ કે હું પ્રેક્ટિકલી તમને એન્ટ્રી કરતાં બતાવું છું. કોઈ વસ્તુ હું અહીંયાથી સ્કીપ નથી કરતો, બરાબર? તો પોષણ ટ્રેકર થોડા સમય માટે લોડ લેશે, પરંતુ ખરેખર પોષણ ટ્રેકર કઈ રીતના એન્ટ્રી કરે છે એ આ સમગ્ર બાબત આપણે વિડીયોમાં જોઈશું. એટલે થોડી ધીરજ રાખજો. તમારી સમગ્ર એન્ટ્રી અહીંયા તમને કરાવ કરવા માટે હું તમને અહીંયા બતાવું છું. એકવાર ફોટો સફળતાપૂર્વક સચવાઈ જશે એટલે અહીંયા આપણને મેસેજ જોવા મળશે, લાભાર્થીનો ફોટો સફળતાપૂર્વક સાચવવામાં આવી ગયેલ છે. હવે આપણે એ લાભાર્થીની ઈ કેવાયસી કરવાની બાકી રહી છે, તો ઈ કેવાયસી સાથે આગળ વધો આ વિકલ્પ ઉપર આપણે ક્લિક કરીશું. પછી પુષ્ટિ કરો અને આગળ વધો ઉપર આપણે ક્લિક કરીએ. હવે આપણી સામે મેરી પહેચાનવાળી સ્ક્રીન ખુલશે, જે ડિજીલોકર સાથે સંકળાયેલી બાબત છે. અહીંયા આપણે લાભાર્થીનું આધાર નંબર નાખીશું અને બોક્સમાં જે દેખાઈ રહ્યું છે એ કેપ્ચા નંબર દાખલ કરીશું. તમે અહીંયા જોઈ શકો છો કે કેપ્ચા નંબરમાં એક નાનકડી ભૂલના કારણે ફરીથી એ નંબર આપણે અહીંયા દાખલ કરવો પડશે. એટલે હવે ફરીથી આપણે અહીંયા આધાર નંબર દાખલ કરીએ છીએ એ સગર્ભાબેનનું, અને નીચે જે બતાવે છે એ કેપ્ચા નંબર આપણે અહીંયા બોક્સમાં દાખલ કરીશું. ત્યારબાદ આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. હવે આ લાભાર્થી એટલે કે સગર્ભાબેનનો આધાર નંબર જે મોબાઈલ સાથે લિંક છે તેના ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે આ બોક્સમાં દાખલ કરીશું અને ત્યારબાદ આપણે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ સગર્ભાબેનની ઈ કેવાયસીની જે વિનંતી છે એ સફળતાપૂર્વક સબમિટ થઈ ચૂકી છે. એટલે કે આ લાભાર્થીનું આપણે ફેસ કેપ્ચર પણ કર્યું છે અને ઈ કેવાયસી, આ બંને વસ્તુ આપણે સફળતાપૂર્વક કરી લીધી છે. હવે આ બેનને THR આપવા માટે પ્રક્રિયા આગળ કરવામાં આવી એટલે કે પ્રોસેસ બટન ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ આપણી સમક્ષ THR વિતરણ કરવા માટેની સ્ક્રીન ખુલશે, જેમાંથી આપણે પહેલાં તો દિવસો પસંદ કરીશું અને ત્યારબાદ સગર્ભાબેનને જેટલા પેકેટ આપીએ છીએ એની સંખ્યા પસંદ કરીશું. હવે આગળ વધો વિકલ્પ ઉપર આપણે ક્લિક કરીશું. તમે જોઈ શકો છો કે હવે આ સગર્ભાબેનને THR વિતરણ કરવા માટે ઓટીપી લેવા માટેની અહીંયા સ્ક્રીન આવશે. તો આપણે અહીંયા રિક્વેસ્ટ ઓટીપી ઉપર આપણે ક્લિક કરીશું. એ સગર્ભાબેનના ફોનમાં ફરીથી એક ઓટીપી આવશે ચાર અંકનો, જે THR વિતરણ બાબતનો ઓટીપી છે. અહીંયા લાભાર્થીના ફોનમાં THR વિતરણ બાબતનો ઓટીપી આવશે, એમાં થોડોક સમય લાગી શકે છે, તો અહીંયા આપણે ધીરજ રાખવાની જરૂર છે, ઉતાવળ કરવાની નથી. એક કે બે મિનિટમાં એ લાભાર્થીના ફોનમાં જરૂરથી ઓટીપી આવી જશે. તો એ ઓટીપી પછી આપણે અહીંયા દાખલ કરીશું.
ઓટીપી આવી જાય એ ઓટીપી અહીંયા દાખલ કરીએ, ત્યારબાદ આપણે ચકાસો વિકલ્પ ઉપર ક્લિક કરીશું એટલે તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર જે પ્રમાણે લોડિંગ થાય છે એ રીતે હવે એ લાભાર્થીનો THR વિતરણનો ઓટીપી પણ ચકાસણી થઈ રહી છે અને ત્યારબાદ THR સફળતાપૂર્વક વિતરણ થઈ ગયું છે એવો મેસેજ આપણને જોવા મળશે, જે તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. તમામ વિગતો આપણે સફળતાપૂર્વક અપડેટ કરી લીધી છે. તો આ સગર્ભા બેનને આપણે ફેસ કેપ્ચર કર્યું, આધાર વેરિફિકેશન કર્યું અને મોબાઈલ ઓટીપી પણ ઓથેન્ટિકેશન રીતે વેરીફાઈ કર્યું છે અને THR વિતરણ કરી દીધું છે. લાભાર્થીના નામની નીચે તેને પચીસ દિવસ માટે THR આપ્યું છે એ આપણને અહીંયા જોવા મળી રહ્યું છે. તો હું તમામ કાર્યકર બહેનોને વિનંતી કરું છું કે તમે પણ તમારા ફોનમાં આ જ પ્રમાણે પ્રક્રિયા કરીને સગર્ભા બેનની THR વિતરણની એન્ટ્રી કરશો તો સાચી રીતે એ એન્ટ્રી થઈ જશે. હું ફરીથી આપને જણાવું છું કે કોઈ પણ બેને હવેથી સ્કીપ કરીને એન્ટ્રી કરવાની નથી. આપણને સ્ટેટ લેવલથી પણ સ્કીપ કરીને એન્ટ્રી ન કરવા બાબતે જણાવ્યું છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આ તમામ બાબત આપ સૌને સમજાઈ ગઈ હશે. જો અમારો વિડીયો ગમ્યો હોય તમને તો જરૂરથી વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હો તો Knowledge Guru ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ભવિષ્યમાં પણ આવા જરૂરી વિડીયો આપ સૌને મળી રહે. તો ચાલો મિત્રો, મળીએ ફરીથી આપણે ધાત્રીને THR કઈ રીતે આપી શકીશું તેની એક નવા વિડીયો સાથે મળીએ. ધન્યવાદ.